નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 1, વિષય સામાન્ય જ્ઞાન, પાઠ 14, ઉપર ભૂરા આકાશમાં, તેના વિશે વિસ્તૃત માહિતીથી ભણીશું. તો આપણે તેના માટે સામાન્ય જ્ઞાનની સ્વાપોથી, પેન્સિલ અને ઇરેઝરની જરૂર પડશે. તો ચલો તે બધી વસ્તુ સાથે રાખીને બેસીએ. હવે તેમાંથી આપણે સામાન્ય જ્ઞાનની સ્વાપોથી ખોલીએ. એમાં પાઠ 14, ઉપર ભૂરા આકાશમાં. તો આકાશ ક્યાં હોય? તો કે ઉપર. એમાં ભૂરા આકાશમાં એવું કીધેલું છે. તો તેમાં જોઈએ. ચાલો આપણે ઊંચે આકાશમાં સવારી કરવા જઈએ. આકાશમાં આવેલી ઘણી જુદી જુદી વસ્તુઓ વિશે તમે જાણી શકો છો. અહીં આપણને આકાશમાં જોવા મળતી કેટલીક વસ્તુઓના ચિત્રો આપેલા છે. દરેક ચિત્ર ઓળખી તેનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખો. તો ઉપર આકાશમાં શું કઈ કઈ વસ્તુ આપેલી હોય? તો કે ચાંદો હોય, તારા હોય, સૂરજ હોય, એ બધી વસ્તુ આપણે જોઈ છે, બરોબર ને? તો બીજી ઘણી બધી વસ્તુઓ છે તેના આપણને ચિત્ર આપેલા છે. તે ચિત્ર ઉપરથી આપણે કૌંસમાંથી તે શબ્દ શોધી અને લખવાનો છે. તો કૌંસમાં છે વાદળ, ચાંદો, વીજળી, તારા, સૂરજ, મેઘધનુષ અને વરસાદ. તો ચલો હવે ચિત્ર જોઈએ. હવે આપણને પહેલું ચિત્ર શેનું દેખાય છે? તો કે વીજળીનું દેખાય છે, બરોબર ને? તો એમાં લખવાનું વીજળી. બીજું ચિત્ર તો કે વાદળનું દેખાય છે, તો એમાં લખવાનું વાદળ. હવે ત્રીજું ચિત્ર શેનું છે? જોવા જઈએ. ત્રીજું ચિત્ર ચાંદા મામાનું છે, તો એમાં શું લખવાનું? તો કે ચાંદો, બરોબર ને? હવે ચોથું ચિત્ર શેનું દેખાય છે? તો કે સૂરજ દાદાનું. તે બધો તે આપણે તો જોયેલું જ છે, બરોબર ને? તેમાં લખવાનું સૂરજ. હવે પાંચમું ચિત્ર શેનું છે? જોવા જઈએ. તે છે વરસાદનું. અને છઠ્ઠું ચિત્ર તો કે તારાનું છે, તો તારા બધાએ જોયેલા જ છે. અને સાતમું ચિત્ર શેનું છે? તો કે મેઘધનુષ્યનું. મેઘધનુષ્ય ક્યારે હોય? તો કે વરસાદ આવતો હોય ત્યારે દેખાય. જોયો છે ને બધાએ? Very good. હવે આપણે આગળના વિડીયોમાં પાઠ 15 ભણીશું, ત્યારે આપણે પાછા મળીશું. જય હિન્દ, જય ભારત.